વડોદરા આરટીઓમાં બે દિવસથી ટેકનિકલ કારણોસર સર્વર ડાઉન થઈ ગયું છે, જેના કારણે અનેક લોકોને ધક્કો ખાવો પડી રહ્યો છે. જ્યારે અરજદારોની તમામ એપોઇન્ટમેન્ટ રદ કરી દેવાઈ હતી. Automated driving test track software જીસ્વાન માધ્યમથી સારથી સોફ્ટવેર સાથે સંકલન સાધી પ્રોસેસ કરતું હોય છે. ગતરોજ ટેકનિકલ કારણોસર બે વખત કામગીરી ખોરવાઈ હતી. દરમિયાન આજે પણ સવારથી ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી બંધ રહી છે. ગઈકાલે આરટીઓમાં પચાસથી વધુ અરજદારોની અરજી રદ કરી દેવાઈ હતી. આજે અંદાજે ટુ વ્હીલર એકસો એસી અને ફોર વ્હીલર એકસો વીસ મળી કુલ ત્રણસો જેટલી અરજીઓને રીશેડ્યુલ કરાઈ હતી. અરજી રીશેડ્યુલ થતા અરજદારોને મેસેજ થકી સમગ્ર બાબતની જાણકારી આપવામાં આવે છે. લોકો કામ ધંધા બંધ રાખીને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આવે છે, પરંતુ આરટીઓનું સર્વર ડાઉન થઈ જતા હાલાકી વેઠવાનો વખત આવે છે. આમ અવારનવાર આરટીઓનું સર્વર બંધ થાય છે, પણ હજુ સુધી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી.